ગઈ 19 માર્ચના સાંજના 9 વાગ્યાની આસપાસ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેંસાસુર ઝૂંપડપટ્ટી કરીને એક વિસ્તાર આવેલો છે. ત્યાં બધા કોમન મકાનોની વચ્ચે, કોમન બે મકાનની વચ્ચે ખાળકુવો, શોષ ખાડો ત્યાં બનાવવામાં આવેલો છે. બંને પાડોશીઓને આ શોષ ખાડો ઉલેચવા બાબતે થોડી બોલાચાલી થઈ અને ત્યાર પછી ઝપાઝપી થઈ, જે અનુસંધાને મરણ જનાર છે પિયુષભાઈ, એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં એમના ડૉક્ટરોએ સારવાર દરમિયાન મૃત જાહેર કરેલા હતા. આ કામના ફરિયાદી ઉષાબેન છે, જે આ મરણ જનારના માતુશ્રી થાય છે. આરોપીઓ પ્રવીણભાઈ, શીતલબેન અને એમના બનેવી રમેશભાઈ, આ ત્રણેયને ગઈકાલ તારીખ 20ના 4:00 વાગે અટક કરવામાં આવેલ છે. સમગ્ર તપાસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર લાઠિયા શ્રી કરી રહ્યા છે.
સાહેબ, કેવી રીતે માર મારવામાં આવ્યો? મૃત્યુ થઈ ગયું, આટલું બધું કેવી રીતે થઈ ગયું? હથિયારથી કે શું?
મૂળ વાત શોષ ખાડા. હા, અગાઉ એમને બોલાચાલી થઈ હશે, પણ એ બોલાચાલીથી એમનું નિરાકરણ આવી જતું હતું, પણ આ વખતે નિરાકરણ નહીં આવ્યું.
અને કેવા પ્રકારનો માર કરેલો?
સોરી?
હાથથી માર્યો હતો કે કોઈ?
હા, ખાલી હાથની જ ઝપાઝપી છે અને ઝપાઝપી કરતાં ત્યાં પડી ગયા હશે એટલે ઇન્ટરનલ ઇન્જરી થઈ હશે.
પીએમ કરાવી?
હા, પીએમ રિપોર્ટની અમે રાહ જોઈએ છીએ. પીએમ થઈ ગયું છે, પીએમ કરવામાં પણ આવેલ હતું. પીએમ રિપોર્ટ આવ્યા પછી એમાં વધુ પ્રકાશ પાડી શકીશું.
કેટલા આરોપી?
એ મુજબની કલમો લગાડેલી છે.